એકવાર નરસિંહ મહેતા જતા હતા. નરસિંહ મહેતા કે અખિલ બ્રહ્માંડમાં પરમાત્મા એક જ છે અને બધા એની ઉપર ખાર કરે. એક દી ઉતાર લઈને જતા હતા, આમ ઉતારીને ભૂત. એટલે બધાએ કીધું કે આ નરસૈયાને ખવડાવી દો ભલે એનું વર્ગે. રો રો શું છે ઉતારો? કે જો બધા રાજી થાય ભૂવાઓ કે ભલા ખાઈ જતો હોય, હમણાં એને વળગવાનું. આમ માટલી ખોલી તો અંદર કૃષ્ણ પરમાત્મા દાંત કાઢે કે ભગવાન તમે આમાં? કે હા, આ લોકો માને નહીં તો હું ભૂતે બનું, ચૂડેલે બનું, પિતૃ બનું, આઈને હેરાન કરી નાખું ને એમને પથ્થર ઠોકી નાખું. પણ મારા માર્ગે જો હાલે, મારા સંત છે એ મારું હૃદય છે, મારા સંતનું કીધું આ કરતા નથી ને એટલે આ બધું વળગે વળગે ને. તો આવું બધું કાંઈ ના કરવું હોય, આવો વરગાડ ના વરગવો હોય, ડાકલા આપણા ઘરમાં ના વગડાવવા હોય, બૈરા ના ધોણાવવા હોય, તો આ માર્ગે હાલો. નક થશે કેવું? બેન હોય દેશિયામાં, છૂટા બહાર મૂકીને ધૂણતી હોય, ભાઈ હોય નશિયામાં, એના છોકરા ના હોય કશિયામાં. એક જગ્યાએ આવી બેન ધૂણે દર રવિવારે આપણા લવારમાં છૂટા બાલ મૂકીને, અને ઓલો ઘર ધણી કંટાળી ગયો, લાઈનો કરાઈ કરાઈ જેટલા પગે લાગવા જાય બૈરામ ખોળા માથું મૂકે ને ઓલો ખીજાય કે યાર મારી બાયડી છે, તમે હાથ ના અડાડશો એને. પણ કે યાર એના હેડમાં માં આવી છે, અમે માના ખોળામાં માથું મૂકવી છે. અને ધૂણથી બંધ ના થાય, શીશિયાળીઓ પાડે. એ કે આને ધૂણથી બંધ કરવી છે? કે હા. તું પગે લાગવા જાસ? કે ના મારી બાયડી છે, મારે થોડું પગે લગાય. કે તું નથી જતો એટલે ધૂણથી બંધ નથી થતી. એ બધા લાઈનો કરી ધૂણે તો કે હજી એક બાકી છે, હજી એક બાકી છે. એનો ભાઈબંધ કે તને કે છે પગે લાગી એને જઈ જીઓ. કા દીકરા આવું પડ્યું ને? ખમા, હું દશા બોલું છું, હું મામાય બોલું છું, આવું પડ્યું ને. એની ઘરવાળી એના ઘરવાળાનો દીકરો કહે છે કે આય બેટા આવતો રે. બોલો કે માં મારી ભૂલ થઈ ગઈ, પણ વસન આપો. માગ માગ માગી આપો, અરે વસન આપો, ભૂલી નહીં જાઉં. કે નહીં ભૂલું. બોલ દીકરા શું જોઈ છે? કે માં મારે એટલું જોતું છે કે હવે છૂટા છેડા, હવે તમે ભાગો અહીંથી. એટલે આ બધા ધંધા બંધ કરવાના. આપણા લુહાર સમાજમાં ડાકલા ના હોય ભલા માણા. મુર્દા બાપાએ ડાકલા વગાડ્યા છે, દેવતણખી બાપાએ, સતી લોયણમાએ સહી બાધા દોરા ધાગા કર્યા છે. છાતીમાં ઢીકો મારવો જોઈએ કે આવો બધો કચરો કેમ આપણામાં કર્યો છે? આપણે ભુવાનું માનવી છીએ એટલે.